ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક સાઠ. આજના શ્લોકમાં જે રસની નિવૃત્તિ ન થાય તો કઈ આપત્તિ આવે છે એ શ્રી ભગવાન જણાવે છે. શ્લોક ક્રમાંક સાઠ. યતતો હ્યપિ કૌન્તેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણિ પ્રમાથીની હરંતિ પ્રસભમ મનઃ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કુંતીપુત્ર, આસક્તિનો નાશ ન થવાને લીધે મંથન કરી નાખવાના સ્વભાવની આ ઇન્દ્રિયો યત્ન કરતા બુદ્ધિમાન મનુષ્યના મનને પણ પરાણે હરી લે છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી વર્ણવે છે કે જે પોતે પ્રયત્ન કરે છે, સાધના કરે છે, દરેક કામને વિવેકપૂર્વક કરે છે, આસક્તિ અને ફળની ઈચ્છાનો ત્યાગ કરે છે, જે બીજાઓનું હિત થાય, બીજાઓને સુખ પહોંચે તથા બીજાઓનું કલ્યાણ થાય એવો ભાવ રાખે છે અને એવી ક્રિયા પણ કરે છે, જે સ્વયં કર્તવ્ય અકર્તવ્ય અને સાર અસારને જાણે છે, કયા કયા કર્મો કરવાથી તેનું શું શું પરિણામ આવે છે તેનો પણ જાણવાવાળો છે, એવા વિદ્વાન પુરુષને માટે અહીં યતતો હ્યપી પુરુષસ્ય વિપશ્ચિતઃ પદો એના માટે આવ્યા છે. પ્રયત્ન કરવાવાળા એવા વિદ્વાન પુરુષની પણ ઇન્દ્રિયો તેના મનને બળપૂર્વક હરી લે છે, વિષયોની તરફ ખેંચી લે છે, અર્થાત વિષયો તરફ ખેંચાઈ જાય છે કે આકર્ષાઈ જાય છે. આનું કારણ એ જ છે કે જ્યાં સુધી બુદ્ધિ સર્વથા પરમાત્મા તત્વમાં સ્થિત થતી નથી, એવી બુદ્ધિમાં સંસારની જરા પણ સત્તા રહે છે, વિષય સંબંધી સુખ થાય છે, ભોગ ભોગવેલા ભોગોના સંસ્કારો રહે છે ત્યાં સુધી સાધન પરાયણ બુદ્ધિમાન વિવેકી પુરુષની પણ ઇન્દ્રિયો સર્વથા વશમાં હોતી નથી, રહેતી નથી. ઇન્દ્રિયો વિષયો સામે આવતા ભોગવેલા ભોગોના સંસ્કારોને કારણે ઇન્દ્રિયો મન બુદ્ધિને પરાણે વિષયો તરફ ખેંચે છે, એટલે કે ખેંચી લઈ જાય છે. એવા અનેક ઋષિઓના ઉદાહરણો પણ આવે છે કે જે વર્ષો સુધી તપશ્ચર્યા કરતા હોય, પણ જ્યારે ભોગ સામે આવે ત્યારે એ એમની વૃત્તિ ભોગમાં લલચાઈ જાય છે. તેથી અહીં શ્રી ભગવાન કહે છે કે ગીતાના સાધકોએ એવું નહીં વિચારવાનું કે અમારી ઇન્દ્રિયો અમારા વશમાં છે. એવો વિશ્વાસ નહીં કરવો કે અમારી ઇન્દ્રિય અમારા વશમાં જ છે. અભિમાન પણ નહીં કરવું જોઈએ કે હું જીતેન્દ્રિય બની ગયો છું. એવા ઘણાય ઋષિમુનિઓ છે કે જે ઇન્દ્રિયોને વશમાં રાખવા માટે તપશ્ચર્યા કરતા હોય છે, તો પણ ભોગો સામે આવતા તેમની ઇન્દ્રિય ભોગોમાં લલચાઈ જાય છે. આથી શ્રી ભગવાન કહે છે કે રસ બુદ્ધિ રહેવાથી પ્રયત્ન કરનાર વિદ્વાન મનુષ્યની પણ ઇન્દ્રિયો તેના મનને હરી લે છે. હવે આગળના શ્લોકમાં શ્રી ભગવાન બતાવશે કે એને કેવી રીતે દૂર કરવાથી રસની બુદ્ધિ પોતાના વશમાં રહે. આજે આ શ્લોકમાં શ્રી ભગવાન કહે છે કે મન અને બુદ્ધિ એ બંનેને કેવી રીતે આપણે આપણા વશમાં રાખવું જોઈએ અને એને વશમાં રાખવાથી જ સાધક સંયમી બને છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.